ચાલો તો આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. સવાર સવારમાં આજે ડૉક્ટર સ્વામી ગોંડલ આવેલા છે, તો એની આઠથી નવ વાગે જે સવારે સભા થાય એમાં થોડું ઘણું પ્રવચન સાંભળવા ગયો તો એટલા માટે જે શોર્ટ્સ બધા મૂકું છું એ કંઈ મૂકી નથી શકાણું, તો એવું છે. અને પ્રવચન અદ્ભુત હતું. ઘણી વાતો તો જાણીતી જ હોય, પણ પછી શું થાય કે કોઈ એવા મહાપુરુષના મોઢેથી સંભળાય ને તો એની એક આખી એનર્જી અલગ હોય, એનો ભાર પડે, એના જેવી વાત છે. તો એવું છે. અને થોડી ઘણી વાતો અત્યારે રમૂજ સાથે, વાવાઝોડા સાથે કરીએ. એને એક સવાલ છે મારા મગજમાં, એ પૂછીએ આવડે છે કે નહીં હમણાં. એ વાવાઝોડા,
યસ.
તને એક સવાલ પૂછું,
ઓકે.
તને તો નહીં ખબર હોય કે ખબર હોય તો ખબર નહીં, આયુર્વેદમાં ભણસ તો એટલી તો ખબર રાખવી જોઈએ,
એવું એવું જરૂરી નથી.
એવું જરૂરી હોય. લગ્નમાં ઓલો પાણો હોય, ખેતર પાડકીએ ચાર ફેરા ફરતા હોય ત્યારે, હા, પગ અડાડવાનું, એનું મહત્વ શું?
ને ઓલું પગ અડાડવા જાય.
ઈ તમારા લગ્ન થઈ ગયા તમને ખબર હોય.
હ મારા લગ્ન થાય તો મને ખબર પડી ત્યાં દોદા બોલે.
પણ મારા લગ્નમાં તું આવી તો હતી ને, તો એના પછી
હા પણ હું તને ખબર ને બેનો હું કરતી હોય લગ્નમાં.
તે તો ડીંડક જ કર્યા હતા ને, શું કર્યા હતા તારે, પણ બીજું કઈ ખબર પડતી જ નહોતી.
મેં હું મારી ચણિયા ચોરી સંભાળતી હતી.
એનું મેન ઉદ્દેશ્ય કે એ નડે નહીં.
હું નાની હતી.
એમ દુનિયામાં ઘણા માણસ એવા હોય, હા એમ એનું બીજું કોઈ ઓલું મહાત્મય નહીં, પણ એ નડે નહીં એમ ટૂંકમાં જીવનમાં.
અચ્છા, પાણાની જેમ નડે નહીં. હા, અચ્છા.
હવે અટાણે માણા ખેતરપાળ જેવા થઈ ગયા છે,
ઈ જ નડે.
એ નડે. ઓલો પાણો તો નડતો જ નથી, એ કદાચ નો હોય ને એને પગ અડાડે ને તોય ન નડે.
ખેતર પર તો બિચારું નથી નડતું. અમુક માણસથી બેઠા હોય ને લગ્નમાં એને.
હા હા, ઈ ઈ આ માણા તારા જેવા કોક કોક હોય રિહાઈ જાય, એટલે એનું થોડુંક ધ્યાન રાખવું પડે આવા હોય તો.
હું કોઈ નથી નડતી હો. ના રે ના, એવું રિસ્ક ન લેવે અટાણ રિહાવાનું, નકર મૂકીને વહી જાય એમ.
એ વાત સાચી.
અટાણ કોઈ મનાવા નથી આવે એમ હવે.
તો ભાઈ રહી જાવ ઠીઠાક બેઠા રહ્યો ઘીરે.
હા, એક તો મારે જેમ ગાડા એકનો મરક હોય.
એટલે આવી વાતય છે. ગાડા એકનો હરખ હોય એને તો ખાસ રિહાવું નહીં.
હમ.
ઓલાજી આ jokes માં ને એમાં કહેતા ફુવા રિહાઈ જાય ને ફઈ રિહાઈ જાય ને, એ હવે હાલે એવું નથી.
હા, હવે નો હાલે, રહી ગયા.
ફુવા રહી જાય તો રહી જાય ભાઈ, ડેકીમાં ભરીને લઈ ન જાય કોઈ.
એ હવે હે ને કોઈ પોતાના બીજા હાટું નહીં, પોતાના હાટું તૈયાર
હા
હા બસ
થઈને જઈએ ફોટા પાડવા.
હા, બસ.
એ એવું જ છે હવે.
રીલ્સ બનાવવા, ફોટા પાડવા.
બસ હવે હવે લગ્ન છે ને એને ખાસ તો આજ મહાત્મય થઈ ગયું.
રીલ્સ બનાવવાની, ડીપી ચેન્જ કરવાની, પ્રોફાઇલ ચેન્જ કરવાના.
યંગસ્ટર હોય એ બધા ફોટો તૈયાર થઈને ફોટા પાડે ને એના માટે, બાકી બીજું કંઈ હોય નહીં.
હમ.
બધાને હવને હવનો હરખ હોય, મારા જેવા ખાધોડકા હોય એને ખાવાનો હરખ હોય, એટલે બધાયનું જેને જે લાગતું વળગતું હોય એ હોય બધાયને.
હમ.
ના, વિડીયો બનાવતા હોય ને મારે જેવા હોય કોઈક શોખીન હોય તો એ, હા એ બરાબર જોવા વાળા હોય તો એ બધું હાઈલા રાખે ને બધાયનું હાલે ને, સબકા સાથ સબકા વિકાસ.
હા, પછી અમે જોતા હોય ને અમે જેવા. હા, સાચી વાત છે. પંડિતજી નું હાલે.
પંડિતજીનું હાલે, એનું તો હાલવાનું જ છે. એનું તો જન્મે ત્યાંથી હાલે, જાત જાતનું બધું આવે એટલે એ તો હાલવાનું, એના વગર કોઈ વિધિ ન થાય.
સાચી વાત. હા, ત્યાં સુધીની
હરાજમાં ભળે ત્યાં સુધી બધું હાલે ને જન્મ થાય પછી જાત જાતના સંસ્કાર બધા આવે તે બધામાં પંડિતની જરૂર તો પડે જ.
નામકરણ થી લઈને હમ
એવું બધું છે.
અમુક સારું કરતા હોય અમુક.
તે ફાઇનલી આજના દિવસે એક જ છે હવે. કાલે તો પાછી નિજ ધામે સો સો ધામે પ્રસ્થાન કરી જવાના છે.
હા, કાલ તો અમે જવાના છીએ સ્વધામે. હા, સ્વધામે અમે પાછા વહી જશું.
આ ખેતર પર આ ખેતર પર
ખેતરપાળ ખાલી શેઠો જોવા જ આવ્યા હતા.
શેઠો જોઈ લીધો બે દીમાં, હવે નિજ ધામે પ્રસ્થાન કરી લેશે કાલ સવારમાં, એટલે કાલે નહીં જોવા મળે તો આજના દિવસે એની સાથે થોડીક માથાકૂટ કરીને લાભ લઈ લઈએ, અમારી એનર્જી ચાર્જ કરી લઈએ, નેગેટિવિટી દૂર થાય, પોઝિટિવ એનર્જી મળે.
હા, હવે પાછા સ્વધામે જાશું. હા. હમ હમ
એટલે એ થોડુંક.
જો હું કેટલી પોઝિટિવ હું.
તું પોઝિટિવ નથી
હું પોઝિટિવ જ છું તો જ આમ પોઝિટિવ એનર્જી આવે.
એવું નથી, તું અહીંયા આવીને એટલે અમારું વાતાવરણ એવું પોઝિટિવ હોય ને કે એમાં તને પોઝિટિવ થવાનું મન થાય, એટલે એના હિસાબે અમે થાય.
હમ આ હા હા, અને હું પોઝિટિવ જ છું.
તું પોઝિટિવ તો ઠીક, હવે સમજા આવે એ અમે બધાય પોઝિટિવ માણસો બેઠા, અહીંયા બેઠા અહીંયા બેઠા, એટલે એમાં પોઝિટિવ થઈ જાય ને.
એટલે હમ ન કોઈ એટલે એક નેગેટિવ થઈ.
બે પોઝિટિવ બેઠા હોય એના વિશે ઓલું ના ના લોખંડ હોય, બે મેગ્નેટ વચ્ચે બેઠું હોય, રાખો થોડીક વાર એટલે એ મેગ્નેટ જેવું થઈ જાય ને, એમ પોઝિટિવ આવે તારામાં એનર્જી.
ઓહો.
અમે બધાય પોઝિટિવ કેવા રહ્યા તો એમ થોડાક મસ્કા માર લઈને જાય જતના પોતપોતાના વખાણ કરી લઈને કારણ વગરના.
હા હા, અટાણ પોત પોતાના જ વખાણ કરવાના, બીજા કોઈ ન કરે અટાણે.
બી અટાણે બીજા જ કોઈ કરે નહીં, બીજા તો નિંદા કરે કે આમાં કેટલા નવાણું ગુણ હોય ને એક અવગુણ હોય એ જ દેખાતો હોય, એવું બધું છે.
એક ગુણ જીનો હોય ને ઈ જ દેખાડવાનો. જો ઓલું ટ્રાયપોડ લઈ લેવાય.
હાલો તે પાંચેક મિનિટ જેવું થઈ ગયું. ટ્રાયપોડ છે ને આ ટ્રાયપોડ તરીકે કામ કરે. જો હમણાં કરીને બતાવું તને, ઊભી રહે. ઘણી છે એમાં ઇન્સ્ટાગ્રામમાં ને એમાં રિસર્ચ તો બધા થઈ ગયા હોય મારે.
હમ એ તો મેં જોયું અટાણે તારું યુટ્યુબ અકાઉન્ટ.
હા, એટલે એ બધું થઈ ગયું હોય.
હું વિચારું, મેં કીધું મારા મોબાઈલમાં આવું ક્યાં થવા માંડ્યું બધું આઈફોન નું. પછી યાદ આવ્યું આનો અકાઉન્ટ બોલે છે આમાં.
એનું મને એને જો ઘણા વાર છે એટલે.
સાચી વાત છે.